દીકરીઓ, વડીલો, સંતો અને મહંતો બધાય નાચવા જેવું વાગે તો સાધુ પણ નાચે છે. તો તમે એવું ગાઓ, તમે શું ગાયા એની કોઈને પડી નહીં. ઊંગલા પિંગલા ગાયા છો કે ચંપે ચડો કેવડી ઉતર્યા એ ગાયા છો, પણ તમારા તાળમાં અને તમારા તાલમાં લોકો નાચશે અને કહેશે કે બધા ભજન ગાયા હતા, પણ નોરતાવાળું મંડળ, ઓબલેશન વાળું જે મંડળ આવ્યું હતું ને સાહેબ, એનો જે આનંદ વસ્તીમાં હતો ને એવું બીજા નહીં. એટલે ગમે તો જાઓ, આધ્યાત્મિક ગાવું હોય તો ગાજો, લોકલ ગાવું હોય તો ગાજો, મીડિયમ ગાવું હોય તો ગાજો, પણ ટાળ તમારો હેચનો અને નાચનો હોવો જોઈએ. પહેલું ભજન, પછી જે ગાવું એ ગાજો. તમારે સફળતા મેળવવી હોય તો, અને કે તમારે જેમ કરો એમ શાંતિથી કરે છો, પણ સફળતા પ્રાપ્ત કરવી હોય, હું તો મારો દાખલો આપું, મને એવું લાગે કોઈ બીજાને ગમે તે લાગતું છે, તો મારા વિચારો રજૂ કરો. જ્યારે મેં તપ કર્યું ત્યારે તારી કાયામાં કોણ બોલે છે એ ભજન મેં હેચમાં રજૂ કર્યું અને કમળા બારોટ પાસે ગવરાયું. સાહેબ, કોઈ મોઢવો લગ્નનો હોય કે ધૂણવાનો હોય કે પછી ગમે તે પ્રકારનો, પણ મોઢવે મોઢવે કેસેટ એ વાગી દઈ. લોકોને મહારાજ શું ગાયા છે ને એની કોઈ નાથા ભાઈને નથી પડી. ત્રિવેણી મેલના દરવાજા ઉઘડે કે હમુદા વખત એ અહીંયા નથી પડી. પણ નાચવાનું હતું ને, આખી ઉત્તર ગુજરાત નાચી હતી. અને તમને કહું, જ્યારે સૌરાષ્ટ્રમાં આ ભજન આપણે 2019માં ભંડારો રાખ્યો ને અને એમાં રજૂ કર્યું, ત્યારે આ ભજન ગાવા માટે બાલુને, કમળાને, કમળા રાવત અને અલકાને, આ ત્રણ બહેનોને લઈ જવા માટે હજારો ફોન આવતા હતા કે આ દીકરીઓને જ મોકલો ને, અમારે આ દિવસ ભજન ગાવું છે ને આ દિવસ વાપરવું છે ને અમારી વસ્તી આ દિવસ વાપરવા માટે. 150 વર્ષ જૂનું રહ્યું, પણ એની પકડ મેલે છે.
એટલે બધા ભજન ગાવાવાળાને એક વખત પહેલી બે ચાર લીટીઓ શોટ ગાવી, પછી બદલી નાખજો. બે ચાર લીટીઓ એવું હોય તો લોકો આમ નાચી પડે, ખેંચી પડે, શાબાશ શાબાશ થઈ જાય. વાહ ભાઈ, તા બૈરાનો તો નહીં જાણવો તમારો આત્મા તો ખળામ હો ઉપર તો આત્મા. એને તો ગાવાનું, નાચવાનું, કૂદવાનું કેવું છે ને. હાલની વાત કરું છું, અત્યારે એની જરૂર છે. એટલે તમારે આધ્યાત્મિક ભજન ગાવો તો કહો, પણ તમે રાગ આવ્યો એ લાવો. નહીં સમજવું હોય તો કોઈ નહીં, પણ ગાવાની પદ્ધતિ આવી રીતે રાખો. એટલે તમારે તમે જે ગાઓ છો ને એને લોકો સફળ માનો, બહુ હોશિયાર માણસ, મસ્ત ગાયો, મજા આવી ગઈ. હોકી નહીં એક અક્ષરની સમજણ ના પડી, પણ મજા આવી શની આવી એ નહીં ખબર જાય એવું. એટલે સૌને મારા વંદન છે. તમારે તો જેમ ગાતા એમ ગાજો, પણ આ તો હવે પછી જુઓ સાથે એટલે કહી દઉં, ભજન છે ને એ ભજન કરાય, ભજન ગવાય નહીં. ભજન ગવાતું નહીં પહેલેથી, જે ગવાય છે એ વાણી છે. ભજન કરાય, ભજન થાય. અને ભજન તો મહાપુરુષ સિવાય બીજો ના કરી શકે અને એની રચના ના કરી શકે ભજનની. તો ઓહમની જગ્યાએ સોહમ કે, સોહમની જગ્યાએ ઓહમ કે. આ ભેદની તો લોકોને ખબર નહીં, પેલા ઓહમ કહેવાય સોહમ કહેવાય. પણ અત્યારે જેમ હેડે છે એમ હેડવા દો, પણ તમારી કદર થાય, તમે જે કંઈ તમને આવડે છે એ લોકો સુધી પહોંચે અને હો ના સમજણ પડશે. પણ તમે સારું કહો છો એ તો ક્યાંય ક્યાંય અને એટલે મારા મનમાં એક એવી અપેક્ષા કે આ બધાને મારી સાથે 40-40 50-50 વર્ષ સુધી મહેનત કરી છે, તો એ મહેનત હવે ઠીક સફળતાની ટોચ ઉપર પહોંચી જાય તો રંગ રહી જાય એમ. એટલે આપણે એ દિશા તરફ જવાનું. છતાં પણ તમારે કોઈ જરૂર પડે તો મને કહેજો, હું તમને મદદ કરીશ. આપણે બેઠક લેવાની હોય આપણી, તો તમે ઉઠો ત્યારે તમારું બોલેલું સભાની અંદર હુકમસર થાય.
ગમે તો થઈને ફટીને બેસી જવાનું નહીં આવતું. શંકરલાલે એ બધું શીખવાડેલું છે, એ હોશિયાર છે. એટલે આ તો પછી તમને પાડી પાછું એવું થાય, પણ એને કોઈ કીધું જ નહીં. એમ છે ને થાય લોકોને બીજાને કીધા ને, પણ તમારે ચોક જાઓ ને એટલે તમારે શંકરલાલને પૂછવું નહીં, પણ શંકરલાલ બેસી એટલે ઓર રાખો. ઠેઠ પગની ઓગળીએથી અંગૂઠેથી મોડીને ચોટી ઉધી એટલે ફટ લઈને તમે ચડી જાય, કાર્ય જ કરે છે. પણ આપણે જઈને ફટ લઈને બેસી જઈએ, એવું નથી બાપુ. સંતોએ તો કોઈ જગ્યા ખાલી નહીં મિલી એક શ્વાસ લેવા માટે, પણ ક્યાંથી લેવો, ક્યાં જઈને મૂકવાનો, આવું બધું આપણને શીખવાડ્યું. પણ આ થોડું અઘરું છે. પછી આ લગભગ 20થી 30-35 વર્ષના ગાળામાં જ આવ્યો થાય, પછી તો થાય એવું નહીં. અને લગ્ન કર્યા પછી તો હમુરદું થાય એવું નહીં. એ તો તમારી 60% શક્તિ બેનના પાસે એની સાર સંભાળમાં જ જતી રહી અને તમને નરવા જ ના પડવા દે.